મિત્રો, આજે અમને બતાવીશું મકર સંક્રાંતિ પર કરવામાં આવતા કેટલાક ઉપાયો વિશે માહિતી. આખા દેશમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ઉમંગ અને હર્ષ ઉલ્લાસથી સૂર્યના uttrayan થવાની ખુશીમાં ઉજવાય છે. મકર સંક્રાંતિ હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા આરાધનાથી મનગમતું વરદાન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો સૂર્યદેવ પ્રસન્ન થઈને પૈસાનો ચારે બાજુથી વરસાદ કરે છે, એટલે કે આવકના દિવસો દિવસ વૃદ્ધિ થવા માંડે છે. આ વર્ષે મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી ગુરુવારના રોજ ઉજવવામાં આવશે અને જો આ દિવસે ખૂબ જ સહેલા આ 7 ઉપાય કરવામાં આવે તો સૂર્ય ભગવાન ખૂબ ધનની વર્ષા કરે છે. તો આવો જાણીએ આ ઉપાયો. જો કોઈ પણ કુંડલીમાં સૂર્ય નબળી સ્થિતિમાં હોય તે મકર સંક્રાંતિના દિવસે પોતાના ઘરમાં સૂર્ય યંત્રની સ્થાપના કરીને પૂજન કરે. આ સૂર્ય મંત્રનો જાપ 101 વાર કરે. આવું કરવાથી કુંડલીના દોષ દૂર થઈ જાય છે અને ધનની સમસ્યા પણ દૂર થઈ જાય છે. મકર સંક્રાંતિના દિવસે સવારે ઉગતા સૂર્યને તાંબાના લોટામાં પહેલા કંકુ, લાલ ફૂલ, ગંગાજળ મેળવેલ જળને અર્ધ્ય આપો. અર્ધ્ય આપે ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ 108 વાર કરો. આવું કરવાથી દરેક ઈચ્છા પૂરી થાય છે અને કિસ્મતના દરવાજા પણ ખુલી જાય છે. મકર સંક્રાંતિના દિવસે જો તમે તમારા ભાગ્યનો ઉદય ઈચ્છો છો તો ગરીબ લોકોને ધાબળો, ગરમ કપડાં, ઘી, દાળ, ચોખાની કાચી ખીચડી વગેરેનું દાન કરો. આવું કરવાથી વ્યક્તિની મનોકામના જલ્દી પૂરી થાય છે. તંત્રશાસ્ત્ર મુજબ મકર સંક્રાંતિના દિવસે ગોળ અને કાચા ચોખા વહેતા જળમાં પ્રભાવિત કરવા શુભ રહે છે. જો સૂર્યદેવને પ્રસન્ન કરવા છે તો બાફેલા ચોખામાં ગોળ અને દૂધ મિક્સ કરીને ખાવું જોઈએ. આ ઉપાય કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રદાન કરે છે. મકર સંક્રાંતિના દિવસે તાંબાના સિક્કા કે તાંબાના ચોરસ ટુકડા વહેતા જળમાં પ્રવાહિત કરવાથી કુંડળીમાં સ્થિત સૂર્ય દોષની અસર ઓછી થાય છે. આ સાથે જ લાલ કપડામાં ઘઉં અને ગોળ બાંધીને દાન આપવાથી પણ વ્યક્તિની દરેક ઈચ્છા પૂરી થાય છે. મકર સંક્રાંતિના દિવસે સવારે સૂર્યોદય સમયે ખુલ્લા આકાશમાં કુશના આસન પર બેસીને સૂર્યદેવનું પંચોપચાર પૂજન કરો અને ગોળનો ભોગ લગાવો. લાલ ફૂલ અર્પિત કરવા જોઈએ. પછી લાલ ચંદનની માળાથી આ મંત્રનો 1000 વાર જાપ કરો. આ ઉપાયથી પ્રસન્ન થઈને ભગવાન સૂર્ય એટલું ધન પ્રદાન કરે છે કે 7 પેઢીઓ સુધી ખતમ નહીં થાય. મંત્ર છે ઓમ ભાસ્કરાય નમઃ. મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરવાથી જે વસ્તુની તમે કામના કરશો તે તમને પ્રાપ્ત થઈ જશે. મંત્ર છે ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. તો મિત્રો, આ હતા ભાગ્યના ઉદય માટે ઉત્તરાયણના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાય વિશે માહિતી. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.